યા પાયાક ની વ્યવસ્થા નથી એટલે દૂર ઉભાઈ ભાઈઓ એમ પા ઘડીક વિરા તો દૂર ઉભા ઉપા નહીં ખબર

પરિચય વધારે આપ્યો ખાતરપુર તાલુકો હવે મને સમજાતું તાલુકો છે તમે ગુજરાત ના નકશામાં આવો છો મહત્વની વાત એ છે કે આજે તમે બધા બધા ગામડામાં જોતો આવું છું ગામ માં ખબર પડી કે રાજુભાઈ કરપડા ને એની ટીમ આવે છે અને જે ગામના લોકોએ જે પ્રેમ આપ્યો છે આ અભૂતપૂર્વ પ્રેમ છે તમે બધા અત્યારે ખૂબ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો તેમ છતાંય મારા માટેની જે લાગણી દેખાય છે મારા માટેનો જે તમે પ્રેમ દેખાડ્યો છે એક વાત ચોક્કસથી કહીશ કે રાજુ કરપડા તમારી જેની વાત સરકાર નથી સાંભળતી જેની વાત ધારાસભ્ય નથી સાંભળતા જેની વાત સાંસદ સભ્ય નથી સાંભળતા એવા લોકો ની વાત સાંભળવાનો અવસર આજે મને મળ્યો છે ખેડૂત માટે કેશુ બાપા જે સપનું જોયું હતું ક્યાંક ને ક્યાંક એમનું સપનું પૂરું ન થયું એના ઘણા બધા કારણો છે પણ એ સપનું પૂરું કરવાની જવાબદારી ખેડૂત આગેવાન તરીકે અમને લોકોને આજે મઢોતરાની જ્યારે મુલાકાત કરી આમ તો અમે શરૂઆત કરી થી પછી દાતરાણા ગયા હજુ અહીંયા હોઉવા પણ જવાના છીએ આગળના ગામડાઓમાં પણ જશું પણ અહીંયા મેં આવીને પરિસ્થિતિ જોઈ તંત્રને મારું આમ તો ફેસબુક લાઈવ હંમેશા કોઈના કોઈ ભાજપના નેતા સાંભળતા હોય છે આઈબીના અધિકારીઓ પણ સાંભળતા હોય છે સાતલપુર તાલુકામાં અને પાટણ જિલ્લામાં રહેલા કે ઉપર વ્યવસ્થિત ગંભીર આપી દેજો પીડા અને એક હોય આ વિસ્તારે કુદરતી આફત નો જે સામનો કર્યો છે ભૂતકાળમાં પછી વર ક્યારેય વરસાદ નથી પડ્યો એટલો વરસાદ પડ્યો મને તો દાદા એ કહ્યું કે મારી ઉંમર પાહ વર્ષની છે

એક વખત તો આવીને બોલો અમે જોયું તું સરકાર બેરી છે બેરી છે આવી વાતો ખુબ કરી આજે સાતલપુર માં આવીને જોયું સરકાર આધો જાહેરાત કરું છું હું જાહેરાત કરું છું કે સાંસદ સભ્ય પાટણ લોકસભાના સાંસદ સભ્ય

જેવી રીતે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને પાક નુકસાન અહિયાં થી ગુજરાત સરકાર ને કહીએ છીએ સહાયના નાટકો આ સર્વેના નાટકો બંધ કરો ખેતરે ખેતરે જવાના સર્વેના નાટકો થઈ રહ્યા છે બંધ કરો વાળા અમારા વિસ્તારમાં હોય

તો આવનાર સમયમાં તમે બધા જો હાંકલો કરીને ને કેતા હોય તો અહિયાં થી દસ હજાર લોકોની સંખ્યા સાથે મહાસભાનું આયોજન તમે ભેગા રહેજો ડબા ફળાવી નાખવા સરકાર પ્રેમથી સરકાર પ્રેમ માની જાય ભલે

અમે નાની મોટી જે મદદ કરવા પેલું આપણું અહીંયા છે ને અમે સરકારમાં નથી બેઠા અમે સહી કરવી અને તમને સહાય મળી જશે એવું નથી અમે પણ તમારી જેમ એક ગરીબ પરિવારમાંથી માંથી આવીએ છીએ અમે પણ એક ખેડૂતના દીકરા છીએ પણ આજે અમને એવું થાય કે અમારા ભાઈ સામે જે અમારા ભાઈઓ છે તમામ ખેડૂતો ખેત મજૂરો જેની પાસે ખેતી નથી સામાન્ય પરિવારમાંથી આવે ગુજરાન ચલાવે છે મજૂરી કરી એવા લોકોને આજે મદદની જરૂર છે ત્યારે અમે નાની મોટી મદદ કરવા તમને આવ્યા છીએ જે ખરેખર પીડિત પરિવારો છે જેને ખરેખર જરૂરિયાતવાળા લોકો છે એ અહીંયાથી આપણે વિતરણ કરીએ અને એ પરિવારોને નાની મોટી અમારાથી જે મદદ થાય એ અમારી અહીંની આખી ટીમ છે વિપુલથી હોય ભાઈ જોશીભાઈ છે રાજુજી ઠાકોર છે તમારે અહીંયા બાબુજી છે ભાઈ જોશીભાઈ આ તમામ લોકો જે કોઈ મિત્રો છે નામ લેવાના રહી જાય માફ કરજો પણ આખી આમ આદમી પાર્ટીની ટીમ છે જેને એક આયોજન કર્યું કે અમે નાની મોટી જે કાંઈ અમારાથી મદદ થાય ગરીબોની મદદ કરવી છે આ મદદ

ઘરો <laughs> આ અમે તમને કહીએ છીએ કે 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 ગેરે લઈ બેચ આવો ગાડીએ જાઓ જાઓ ગાડીએ જાઓ ગાડીએ જાઓ આવજા ગાડીએ જાઓ ગાડીએ જાઓ બીએ દેના ચાની ના ના ગાડીએ જાઓ ગાડીએ જાઓ

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn